અને હાલો દોસ્તો, સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો જુઓ, સુરજ દાદા ઉગી અને સેજ ઉપર આવી ગયા છે, કારણ કે વાગવા છે 9 અને ખેતર આવી ગયો હો હવાર હવારમાં. અને આજ કામ શું કરવાનું ખબર છે? આપણે જીરા અંદર પેલો દવાનો રાઉન્ડ મારવાનો છે. અને પેલા તમને જીરું બતાવી દઉં. જો કે આ ટાઈપનું જીરું થઈ ગયું છે ખેતર અંદર. જો લીલી નાગર જેવું જીરું ઊભું છે. આનકા તો એટલું બધું ખડ નથી, પણ ઓઇલ પાણી સાઈડ છે ને ખડ વધારે છે, જે આપણે ગદપડી કે ને એ ખડ વધુ થઈ ગયું છે. અને હવે પેલો રાઉન્ડ કીનો કીનો, એટલે જો કે અનુમાનિત આપણે જોઈએ તો પેલો રાઉન્ડ આપણે કુણેપનો જ મારવાનો હોય, જીરું કૂણું રહે સમજ્યા, એટલે કલર પકડે. તો એના માટે દવા છે એક, આ જો ચીલી ચમચમ છે. જે આ ચીલી ચમચમની દવાની વાત કરી તો આજથી 2 વર્ષ પહેલાં છે ને આની ડુપ્લિકેટ દવા એવું બહુ છે ને માર્કેટમાં આવી હતી, એટલે આમના આમાં સ્કેમે થાય છે. તો ઓરિજિનલ દવા લેવાય. અને આ ચીલી ચમચમ કોણ કોણ દવાનો ઉપયોગ કરી જરા કોમેન્ટમાં જણાવી દીજો. અને બીજી એક દવા છે, આ આપણે સીએમ સ્પ્રાઇટ છે. જુઓ, આ આપણે આની આ આપણે જંતુનાશક છે, બરાબર. એટલે આ બે દવા આપણે આને છંટકાવ કરવાનો છે આજ. જો આ એક ચીલી, આ સીએમ સ્પ્રાઇટ અને ચીલી ચમચમ, બરાબર. અને જીરું તો જોવો તમને આ દેખાય છે એનકા બધી. તો હાલો આપણે કરી ચાલુ, બીજું તો શું હોય. અને ઓલું પુષ્પરાજ ઘોડે ઝુકેંગા નહીં અને મુકેંગા નહીં, બરાબર. તો બોલે બાકા જીકી. હાલો તો બે પંપ ઉપાડવાના છે, હું હો ને મગાલા છે. તો હાલો લોકેશને પોગી અને પંપ કરી લોડ. તો જો આપણે છે ને આનું અનબોક્સિંગ કરવાનું છે. એટલે જો આ તમે ખોલો ને એટલે આવું ભવિષ્યમાં આવે, પણ આ શિયાળાની આંગળીમાં લાગે એટલે આવું ખીલી લેવાની અને આમ કરી અને આ એટલે ઉડ્યો ધરતી માતા ખેલી લીધી થોડીક દવા. બરાબર થઈ ગયું આનું અનબોક્સિંગ. તો હાલો બોલાવી બાકા જીકી. તો આપણે છે ને આ ચીલી રે ની 20-20 નાખવાની છે, બરાબર. તો આપણી આગળ આ માપ્યું છે અને આમાંથી જો આ નીકળે એવી તેલ જેવી, સિંગ તેલ નીકળે ને એવી. તો આ જો આ 20, બરાબર. અને બે પંપ લોડ કરવાના આપણે. આ બીજી 20, બરાબર. આમાં થોડીક નાખી દઉં, ઓછી હતી. હાલ બિરાદર રેડી. અને બીજી એક દવા છે, એ તો આપણે અહીંયા પડી છે સ્પ્રાઇટ અને ચમચી આ રે અંદર. જો આ તો પિયર બ્લુ કલરનો લોટ આવી, આ બ્લુ જ કલર કહેવાય ને જે કહેવાતો હોય ના, એક એક ચમચી નાખવાની છે. જો આ ટાઈપની નીકળે. આલે બિરાદર.
હાલે બિરાદર, રેડી. હાલો, હવે કરી નાખી લોડ અને પછી ચડાવી ખંભે. તો તમે જોયું એવી રીતે ને આપણે પંપ ભરી નાખ્યા છે અને દવા છાંટવાનું ચાલુ કરી નાખ્યું હતું કેરુનું. અને કેટલી જો આમ ઠેઠ ટાંકો રહ્યું, અહીંયાથી છાંટતા છાંટતા ઠેઠ અહીંયા પોગી ગયા છે. અને અહીંયા મગલાલ છાંટે છે. અને એને કે થોડુંક આપણે પાછળથી જીરું આવ્યું હતું. આ 25 દિવસનું નથી આ જીરું રહ્યું ને એ, એટલે 22 દિવસનું છે. તો હાલો કરી ચાલુ, બીજું તો શું હોય. જો અહીંયા પાણી વધારે ભરી ગયું હતું, આપણે અહીંયા ડેટકો છે ને અહીંયા લીક થઈને, એટલે એને કે સહેજ ઓછું જીરું દેખાય છે. બાકી અહીંયા જો આ પાઉં એટલે સહેજ સહેજ નાનું જીરું છે, તમને કદાચ દેખાતું હોય તો તડકાના લીધે હાવ નાનું છે. બાકી જીરું આલ પાસે જ એવું નથી. તો હાલો ઘડીક દવા છાંટી અને એને કે જો એક ભાગ છે તો એ પતી જાય, બરાબર. તો હાલો બોલાવી બાકાજી, બીજું તો શું હોય આમાં. લાંબા ટૂંકી 12:30. <laughs> તો વાગ્યા હે 12 ને 15 પંપ જેવું થયું છે, એટલે આખે આખા ખેતરમાં જો આપણે એને દવા છાંટી દીધી છે. અને હવે આ દવા છાંટવાનું મેન કારણ હું તમને જણાવી દઉં. તો આ જો આ જીરું છે ને આપણું, એટલે એના જો આ પાંદરિયા ને એ આ બધા જો આમાં ભેગા થતા જાય છે અને કોકડું વળતા જાય છે. આ જો આ તમે કાયદેસરના આ પાંદરિયા ને કોકડું વળતા ગયા જો આ રહી. એટલે આના લીધે આપણે એને કુણેપની દવા છાંટી છે, બરાબર. અને એક ઓલી ફંગીસાઇડ છે, જે જંતુનું આપણે ફૂગનાશક છે. આ જો આ બધા કોકડું વળતા જાય, અમુક અમુકમાં ઓછી છે, બાકી એનકા વચ્ચે એમાં જુઓ તમે આ કોકડું વળી ગયા છે. એટલે એના લીધે સમજ્યા છાંટવી પડશે, એટલે કુણેપ આવી જાય જીરામાં. તો દવા છાંટી દીધી ને હવે આમ આગળ જઈએ, હું કામ એ ઓલા બીજી વાડીએ, બરાબર. તો જોતા રહ્યો તમે. બાકી ઓલું સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. દવા છાંટી લીધી આપણે બપોરે ને અત્યારે કેટલા વાગે ખબર? અત્યારે વાગ્યા 4 અને પાવર અત્યારે આવ્યો બિરાદર. પાવર આવ્યો એટલે જો પાણી ચાલુ કરી નાખ્યું હમને એરંડા મેં. और પાણી તો હમ રેડ રેડ મેક દીશું, કારણ કે હવે ચા બનાવવા જાના પડેગા ના. તો હાલો પાણી એ બધે રેડ મેકી દીધું છે. આગળ હું તમને બતાવું, બરાબર. એ ફોન પીડો આગળ આમ બતાવું, એ ફૂટું ફૂટું થાય છે પણ કાંઈ વાંધો નહીં. હાલો આગળ બતાવું, તમે જોતા રહ્યો. તો જુઓ, તો અહીંયા પણ જો રેડ મેકી દીધું છે. આ એક, આ બે ના ત્રણ ને આમ ચાર, ચારમાં રેડ જાય છે. અને હાલો હવે આપણે ઉપર ચાય બનાવવા, ક્યોંકિ ચાય પીના પડેગા, થકે પકે હો. તો ચલો ચાય બનાતે હૈ, ગરમા ગરમ રગડી ચા. તો ફાઇનલ હું હે ને આપણે લોકેશને પોગી ગયો હો ને અહીંયા આપણું પાણી ભરે છે, એટલે થોડુંક પાણી નાખ્યું છે ને બાકી દેખો એ હમ દૂધ ડાલ રહે છે. હવે આપણે આને પકવવાનું હોય, બરાબર. થોડી ખાંડ નાખી દઉં, કારણ કે ચા સેજ ગીરો હોય ને તો જ મજા આવે, બાકી તો મોરા ચામાં તો એવી મજા નહીં, સમજ્યા. એટલે હંમેશા ગીરો ચા થોડોક રાખવો જોઈએ, બાકી તો ડાયાબિટીસ થાય એટલે મોરું જ ખાવાનું હોય, એ તો ભાઈ સ્વાભાવિક છે. તો હાલો પકાવી, બીજું શું હોય, બને ગરમા ગરમ રગડી ચા. તો ચા બની ગયો ને જો અહીંયા મગાલાલ આપણે ચા પીવી છે. અને ઓલું તમને કહેવાનું તો ભૂલી ગયો કે આપણે પાવર નતો આવ્યો ને, હું મગા ઉભા રહ્યો, અહીંયા કેમેરો બગડેલો છે. હું ને મગાલાલ ભાઈ છે ને કટિંગમાં જઈએ, એટલે વાળ કટિંગ કરાવીએ. હમણાં લગભગ મહિનો દોઢ મહિનોથી વાળ બાળ નતા કપાયા, પણ આજે યાર હલકા થઈ ગયા. પણ એમાં છે ને વાર એવી ઢાઢ બહુ ભાઈ, સમજ્યા? વાળ નાના થઈ ને એટલે આ એક મોટો ગેરફાયદો થાય. વાળ મોટા હોય તો આ બધી ઢાઢ ન હોય, બાકી હેલું જાય. બાકી અહીંયા પણ જો પાણી હેલું જાય છે, લમલબાટી બોલાવતું સીધે સીધું. જો તમને બતાવી દઉં, આજે તપેલો મગો હોય છે.